આજની પ્રસાદીની અંદર ફૂલબાઈ જોગણીમાં ઢબુડીમાંની કૃપાથી આજની પ્રસાદીની અંદર આપણને ચવાણાનું શાક છે, ભાત છે, મેથીના મેથીના ગોટા છે, ઢોકળા છે અને સુખડીનો પ્રસાદ છે, ચવાણાનું શાક છે અને ચવાણું પણ છે.
ચવાણું ચવાણું પણ.
આ એક આપણે પોતાના ઘરે પ્રસંગ રાખતા હોઈએ, આજે પાંચ દસ હજાર વ્યક્તિનો જો પ્રસંગ હોય, બે પાંચ હજારનો, તો આપણને તકલીફ પડી જતી હોય. પણ આજે પચાસ પચાસ હજાર વ્યક્તિનું ભોજન જે છે એ ભોજનમાં ફૂલબાઈ જોગણીને ઢબુડી માના સાનિધ્યની અંદર એકલું ફ્રી ફ્રી ને ફ્રી. આપણે પોતે વિચારી કરવાનો છે કે આપણે પોતાના ઘરે જો પ્રસંગ કરતા હોય તો શું તકલીફ પડતી હોય છે. આજે એક પણ રૂપિયો લીધા વગર આવનાર જેટલું પણ પબ્લિક છે, છે કે એક છેલ્લું પબ્લિક ના જમે ત્યાં સુધી માની માના આશીર્વાદથી રસોઈ ખૂટતી નથી. એનું કારણ છે ફૂલબાઈ જોગણી અને ઢબુડી માતા. ત્રીસ બાર બે હજાર અઢારના રોજ ઢબુડી માનો જન્મદિવસ હોવાથી શનિવાર આવે છે, સાંજે ચાર ત્રણ વાગે રંગમંચની અંદર કાર્યક્રમ છે. ઢબુડી માને પ્રાગટ્ય થયે ચાર વર્ષ કમ્પ્લીટ પૂરા થઈ અને પાંચ પાંચમા વર્ષમાં ઢબુડીમાં પ્રવેશ કરશે અને એનાથી ઢબુડી માનો જે જન્મદિવસ છે એ આપણને ઉજવવાનો માએ લાવો આપ્યો છે. અને તે દિવસે રાસ ગરબા પણ છે. રાત્રે આઠ વાગે રાસ ગરબા પણ છે અને મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે. તો દરેક માઈ ભક્તોને ફૂલબાઈ જોગણીમાં ઢબુડીમાં જાહેર આમંત્રણ આપ્યું છે. તો દરેક માઈ ભક્તોએ પોતાની પોતે તો આવે પણ આજુબાજુના બી ભક્તો હોય એમને પણ લેતા આવે કે જેથી માને માનું જો ના જાણતા હોય, માનું સાનિધ્ય એમને દર્શન ના થયા હોય તો એમને પણ એક દર્શનનો લાભો મળે. માં છે એ હું પોતે કહું છું અને આપણે પણ બધાએ વિચાર્યું હશે અને માણી પણ હશે કે આવા હળહળતા કળિયુગની અંદર, જો કળિયુગની અંદર આજની તારીખમાં જગત જનની જેને સાક્ષાત મારી કહું છું, જે હું કહું છું એ મારી ચોવીસ કલાક ઓનલાઈન ઢબુડીમાં અને ફૂલબાઈ જોગણીમાં છે. કેમ તમે યાદ કરો ને તાત્કાલિક હાજર થાય એ મારી છે. આપણે અંબાજી, પાવાગઢ, ચોટીલા બધે જઈએ છીએ, દર્શનની લાઈનમાં ઊભા રહીએ છીએ, પણ પાવાગઢ, ચોટીલા કોઈ પણ મંદિરે દર્શન કરવા જઈએ તો પહેલાં પહેલું ત્યાં ધક્કામુક્કી નથી કરતા.
વચ્ચે ખબર નહીં પડતી.
પણ અહીંયા આગળ આપણે ધક્કા મૂકી કરીએ શા માટે? આજે આપણે જે આજે આપણા પબ્લિક, આપણું જે ભાઈઓ બહેનો આવ્યા છે, એનાથી જે આ વ્યવહાર થયો એનાથી માડીને બહુ દુઃખ થયું. કેમ? આપણે બધા સરખા જ છીએ. માડી માટે કોઈ અરખમણો નથી, કોઈ વાલો નથી, દરેક વાલા છે, બધી જ વસ્તુ છે. પણ આપણે માડીનું આજ્ઞાનું પહેલું પાલન કરવાનું છે. આપણે આજ્ઞાનું પાલન નથી કરતા. એવું વિચારે છે કે પહેલા દર્શન કરીને હું રહી જઈશ. ના, દર્શન તો બધાને થવાના છે, પ્રસાદી બધાને મળવાની છે. પણ આપણે અહીંયા આવ્યા શું શા માટે? આપણા પોતાના દુઃખો દૂર કરવા માટે આવ્યા છીએ. આપણે આટલે દૂર દૂરથી આવ્યા છીએ, ગુજરાતના ખૂણે ખૂણેથી આવ્યા. કોઈ મુંબઈથી આવ્યું, કોઈ કચ્છથી આવ્યું, કોઈ સૌરાષ્ટ્રથી આવ્યું, કોઈ રાજસ્થાનથી આવ્યું છે, કોઈ બનાસકાંઠા સાબરકાંઠાથી આવ્યું છે. આપણે આટલી બધી તકલીફ વેઠીને આવીએ છીએ તો શા માટે આવીએ છીએ? એક માડીના સાનિધ્ય માટે અને માડીના બે શબ્દોના અનમોલ જે બોલ છે, એના પ્રવચન છે, એનું જે જ્ઞાન છે, એ જ્ઞાન સાંભળવા આવીએ છીએ. પણ આપણે પોતે જ એ જે આપણે જે વ્યવસ્થા છે એ તોડી નાખીએ છીએ. દરેકને ગેલચા છે કે હું પહેલાં દર્શન કરી લઉં, પણ આટલી બધી પબ્લિકની અંદર આપણે ભાઈ પોતે વિચારવાનું હોય કે આપણે પોતે પણ આપણે વ્યવસ્થા જાળવીશું તો આપણને જોઈને બીજા પણ જાળવશે. મોમાઈ માતા ભક્ત મંડળ ટ્રસ્ટનું નિર્માણ થઈ ગયું છે. ગયા રવિવારે રજપૂતની વાડીમાં મેં જાહેર કર્યું હતું માની આજ્ઞાથી શ્રી મોમાઈ માતા ભક્ત મંડળ ટ્રસ્ટ. મારી માડી કહે છે કે રૂપલથી ચાંદખેડા, ચાંદખેડાથી કોબા સર્કલ, કોબા સર્કલથી રંગમંચ, રંગમંચમાંથી રજપૂતની વાડી અને પાછા રંગમંચ, જે મોમાઈ શ્રી મોમાઈ માતા ભક્ત મંડળ ટ્રસ્ટ બન્યું છે. તો દરેકને મારી નમ્ર વિનંતી છે કે આપણે કોઈ પણ જગ્યાએ જઈએ છીએ, એક દવાખાને જઈએ, દવાખાને જઈએ તો ડૉક્ટર આપણને એવું કહે છે કે ભાઈ આ આ તકલીફ છે અને આટલાનું ઓપરેશન કરવું પડશે અને ઓપરેશનના આટલા ખર્ચા થશે. નોર્મલ એક દાખલો પકડે કે બાયપાસ સર્જરી, કે બાયપાસ સર્જરીની અંદર મિનિમમ પાંચથી સાત લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. પણ આપણે પોતે ઢબુડીમાંની માનતા માનીએ છીએ અને ઢબુડીમાં વગર ઓપરેશન બાયપાસ સર્જરી કરાયા વગર એ વ્યક્તિનો પ્રોબ્લેમ એને સોલ્વ કરી આપે, એને મટી જાય. તો એ વસ્તુ આપણે વિચારવાનું છે કે આપણે કઈ જગ્યા ઉપર છીએ.
માં રામ રામ.
કે જો ડૉક્ટરે ઓપરેશન કર્યું હોત તો પાંચથી સાત લાખ રૂપિયા ખર્ચો થયો હોત, આપણે આપવો પડે.
ચોકલેટ એમાં છે.
પણ મારી ઢબુડીમાં કોઈની પાસે માગતી નથી. માં કહે છે કે ફ્રી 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 તો છે જ, પણ ક્યાં સુધી ફ્રી? આપણે પોતે વિચારવાનું છે.
કેમ કે પોતે એટલા માટે વિચારવાનું છે. અહીંયા દર રવિવારે જે માળીનું સાનિધ્ય થાય છે, અહીંયા નંબર લગાવવા માટે લોકો શુક્રવાર શનિવારના આવી હળહળતા ઠંડીની અંદર, હળહળતી ઠંડીની અંદર લોકો આવીને અહીંયા બેસી જાય છે, તકલીફ વેઠે છે. એ તકલીફ વેઠીને જોઈને માડીને દુઃખ થાય છે. પણ એ ચાહે તમે હોય ચાહે હું હોય, હું આજે આવ્યો છું, કાલે મારો ભાઈ આવશે, મારી બેન આવશે, મારા કાકા આવશે, મારા કોઈ સગા સંબંધી આવશે, એને તકલીફ પડવાની છે. પણ શ્રી મોમાઈ માતા ભક્ત મંડળ ટ્રસ્ટ બન્યું છે તો આ જો મંદિર અનાથ આશ્રમ મંદિર બની જાય, અનાથ આશ્રમ બની જાય, ભોજનશાળા બને, તો આપણા એ પોતાના માટે જ છે, આપણા માટે છે, એકલા મા માટે નથી. કે બધા જે કામ કરાવે મારી પાસે દરેક કામ માને દિલથી ને ભાવથી યાદ કરીએ, મારી કામ કરી દે છે, આપણે બિંદાસ થઈ જઈએ છીએ. પણ કોઈ એવું વિચાર્યું, કોઈ પણ વ્યક્તિ એવું વિચાર્યું કે આજે રંગમંચ છે, કાલે રંગમંચ નહીં હોય તો કઈ જઈશું આપણે? માડી ક્યાં જશે? માડી ક્યાં જશે તો આપણે ક્યાં જશું? આપણે આપણા પોતાના દુઃખને તો નથી મેળવવાનું કે માં મારું આ દુઃખ દૂર કરી દે, માં મારું દુઃખ દૂર કરી દે. મારી તો દુઃખ દૂર કરવાની છે, પણ ક્યારે કરશે? મારીનો જો દીકરો જે ગાદી પર બેસશે તો થશે. પણ આપણે દરેક વ્યક્તિએ વિચારવાનું છે કે શ્રી મોમાઈ માતા ભક્ત મંડળ ટ્રસ્ટ બન્યું છે, પણ મારી આજ દિન સુધી કોઈ દિવસ માગ્યું નથી અને માં માગે પણ નહીં. પણ આ પચાસ હજાર પબ્લિક છે, એ પોતે આપણે વિચારવાનું છે કે આપણે મા માટે શું કરવું છે. આપણી પોતાની માં હોય, માં માં દીકરા પાસે માગે નહીં, પણ માના દિલની જે વેદના છે છોકરો સમજી જતો હોય એ સાચો દીકરો કહેવાય છે. તો આપણે પોતે સમજવાનું છે કે શ્રી મોમાઈ માતા ભક્ત મંડળ ટ્રસ્ટ બન્યું તો મારે એની શું સેવા કરવી? ફૂલની ફૂલની પાકડી સેવા કરીશું. આજે પચાસ પચાસ હજાર માણસ આવ્યા છે, ફૂલની ફૂલની પાકડી કરી, ફૂલની ફૂલની પાકડી આપણે સેવા કરીશું તો આપણું મંદિર, આપણું અનાથ આશ્રમ, આપણું ભોજનાલય બનશે, તો આપણા માટે જ યોગ્ય છે, આપણા માટે જ છે બધું, મારી મા માટે નથી, એ આપણા માટે જ છે બધું. જય માતાજી, જય ગપુજી.
ગામ સાંગલપુર.
આશીર્વાદ લેવા મારી પાસે આશીર્વાદ લો, આશીર્વાદ આલું છું, સો રૂપિયા આલું છું. એક એક આશીર્વાદ રહી મારા. હા, વાલી લો.
અને મારા બાબાને દસ વર્ષ.
નામ શું તમારું?
સવિતાબેન.
ક્યાંથી આવવાનું?
મુંબઈથી.
મુંબઈથી આવો સવિતાબેન. હા હા.
હા, સવિતાબેન લીમચિયા.
ડિંબાજા. હા.
અને દસ વર્ષથી મારા બાબાનો બાબો આવ્યો છે.
કેટલા વર્ષે બાબો આવ્યો?
દસ વર્ષે.
દસ વર્ષે માનતાથી.
માની બાધા રાખી, માનતા માનતા રાખી હતી ને, એટલે પછી દર્શન કરવા માટે આવી હતી પાછું.
હા, એટલે કેટલા વર્ષે બાબો આવ્યો બાબાને?
દસ વર્ષે.
દસ વર્ષે. ત્યાં સંતાન નહોતું.
પહેલાં હતું, પાછો.
એટલે ઢબુડીમાંની માનતાથી એક સંતાન આવ્યું ને એ દસ વર્ષે સંતાન આવ્યું અને એ પણ બાબો આવ્યો, એટલે માનતા પૂરી કરવા આવ્યો.
હા, તો એ બાબો આવ્યો, માનતા પૂરી કરવા આવી.
મુંબઈથી છે, સવિતાબેનનું નામ છે. ઢબુડીમાંના પરચા જુઓ અપરંપાર. કેમ અપરંપાર? આજે એક નિસંતાન જે હોય એ એ જે એના માતા પિતા જે પતિ પત્ની હોય, દેવડે દેવડે માથા કૂટતા હોય છે એક સંતાન માટે. પણ આજે આ બેને પોતાનો દીકરો છે અને દીકરાની વહુ માટે આ બેને મુંબઈની ત્યાં આગળ માનતા રાખી ઢબુડીમાંની કે ઢબુડીમાં મારે ત્યાં મારા દીકરાની વહુને દસ દસ વર્ષથી ખોળા ખાલી છે માં, તો હું તારી માનતા માનું છું માં, મારા દીકરાના ત્યાં માં તું મારા દીકરાનો વહુને ખોળો ભરજે મારી. તો આજે ઢબુડીમાં એમની એમની સાંભળી અને દસ વર્ષ પછી એમને વહુને ત્યાં દીકરો જન્મ્યો અને આજે જે ઢબુડીમાંની જે માનતા રાખી હતી એ માનતા પૂરી કરવાની માં તું સ્વીકારજે મારી.
છો બાપ.
પહેલા માળીએ
તારા
સીતારામ.
રામ
તારા
રામ રામ
રામ રામ.
ગૌરીયો ભગત આયો.
રામ રામ
નામ બોલો નામ.
રામ રામ
જતા
ગૌરીયો ભગત આયો.
રામ. અંજનીનો જાયો મારો બાપુજીઓ રામનો દૂત બાપ.
તારા ગદા લંબી, ગદા લંબી. તારા
રામ. મારી માનો સેવક છો તો મારો અંજનીનો જાયો સેવક તો મારી
પુત્ર માતા નામ બતાવો.
માં સિકોતર બોલું છું બાપ, મારી રતનમાં બોલું છું બાપ.
ભલે રામ રામ, ભલે રામ રામ,
તારી કૃપાનો કોઈ પાર નથી મારી. બસ મારા દીકરા પૂરણ પૂરા બાપ.
ભલે
માં સિકોતર મમ્મી ન થવે હો બાપ.
ભલે રતન ને રામ રામ.
જીભના પેરવે આપી હતી બાપ.
ઓ પૂજા કરાવી કે?
ના મારી તારી કૃપાનો પાર નથી બાપ. બસ મારા.
હું ગામ વઢવાણ છે અને મારું નામ હેતલ છે અને હું રૂપાલ ગામ આવી હતી.
હા,
મારી માનતા મનથી મેં રાખી હતી. મારા લગ્ન કરે ત્રણ વર્ષ થયા, કાંઈ હતું નહીં. તે મેં મનથી બાધા રાખી હતી અને મેં કીધું, માનતા રાખી હતી કે મનથી તું જે માં તું આપીશ એવું તારા પારે હું લાવીશ પગે લાગવાના.
સંતાન નહોતું તમને, માનતા. હા, શું આવ્યું?
આજે હું મારી માનતા પૂરું કરું છું.
બાળક, બાળકનો જન્મ થયો ઢબુડીમાંની માનતાથી.
બાબો છે. હા હા હા.
ખરું.
ભલે આશીર્વાદ. દીકરી બાર આજ રંગમંચના કમ્પાઉન્ડમાં મારા સાનિધ્યમાં કોઈ બેન દીકરી હોય અને બધી દીકરીઓ મોટી છે કે નાની છે પણ સમજણી હોય તો માથે પલ્લો, માથે ઓઢણી, કદાચ દુપટ્ટો હોય, માથે ઓઢણી રાખી મર્યાદા રાખશો તો મારા પહાડ રહેશો અને મારા સાનિધ્યમાં રહી શકીશું અને મારા આશીર્વાદ લઈ શકીશું. મર્યાદા શીખવાડીશ. મા બાપની મર્યાદા, દેવી દેવતાઓની મર્યાદા, મોટા વડીલોની મર્યાદા કઈ રીતે રાખવી, કેવી રીતે પાળવી, એવી મર્યાદા ખૂબ શીખવાડીશ. અને એ મર્યાદાનું પાલન કરો તમારા ભલા માટે, તમારા ભવિષ્ય માટે. મર્યાદા તમે રાખશો તો તમારી વસ્તી મર્યાદા તમારી રાખશે. તમે જ મર્યાદા શીખ્યા નહીં હોય તો તમે તમારી વસ્તીની મર્યાદા કઈ રીતે શીખવાડશો? તમે એકલો એકલો ગુણતો તમારી વસ્તી એકલે એકલે હેડવાની છે દીકરા. પણ મર્યાદા તમે રાખો તો તમારી વસ્તી રાખે, તમારી વસ્તી રાખશે તો સુખી થાય. મર્યાદા હોય તો લક્ષ્મીનો વાસ હોય, મર્યાદા હોય તો લક્ષ્મીનો વાસ હોય રાવત.
હા માં.
મર્યાદા ના હોય તો લક્ષ્મી ટકે નહીં. ધર્મનું પાલન થતું હોય, ધર્મ પડતો હોય, કદાચ કોઈ બેન દીકરી હોય રાવત, અને પાંચ દાડા સાત દાડા કદાચ ધર્મ પાડે ને તો તો લક્ષ્મીનો વાસ થાય.
પછી બેસાડ દે.
કોઈ પણ ઘર હોય અને ઘર ઘર હોય અને ઘરમાં પોણિયારું હોય અને પોણિયારું હોય, અરે રે ઘર હોય તો રાવત રહોડું બી હોય. હે ઘર હોય તો પોણિયારું હોય, ઘર હોય તો રસોડું હોય, અને રસોડું એ રસોડામાં અન્નદેવ, અન્નદેવ, અને પોણી હોય તો જળદેવ હોય, તળિયાનું દેવ હોય તો મહારાજ હોય, જેને નાગ દેવતા કહેવાય, ગોગો કહેવાય. આજની વસ્તીને ધર્મની ખબર પડતી નહીં.
જય માતાજી.
ધર્મ એટલે શું એ ખબર નહીં.
મારી માનતા સ્વીકારી લેજે, બે દીકરીઓને
કોઈ પણ ધરતી હોય, કોઈ પણ જગ્યા હોય, એવું ના વિચારે કે અમે સિટીમાં રહેતા હોય એટલે અમને નાગ કોઈ દેખા ના દેતો હોય. સિટીમાં નાગ દેખાય નહીં, પાંચમા માળે નાગ દેખાય નહીં, ચોથા માળે નાગ દેખાય નહીં, પણ કદાચ કોઈકના સપનામાં આવે ને તો સમજજો કે પાંચમા માળે ચડી જાય અને તો પચીસમાં માળે ચડી જાય નાગ દીકરા. નાગ ધરતીનો ધણી, જેનો ધર્મ બે દીકરી પાળવો જોઈએ. સાત દાડા ઓછા પાંચ દાડા, અને એનાથી કદાચ એવી જબરી મજબૂરી હોય, જબરી એવી કે નહીં ચાલે એમ, અને મારા ઘરમાં મારા સિવાય ઘરમાં કોઈ રસોઈ બનાવે એમ નથી, એવી કદાચ મજબૂરીવાળી હોય અને એવા ઓછામાં ઓછા એકદમ ત્રણ દિવસ પાડશે તો ચાલશે, પણ ધર્મ પાંચ દાડા ઓછામાં ઓછા, વધુમાં વધુ સાત દિવસ જરૂર એક મહિનામાં ધર્મ વખતે પાડવા પડશે. અને આવું પડશો, આવું પાડશો તો તમારો ધર્મ તમારી પાસે રહેશે અને નાગદેવ ધરતીનો ધણી તમને સાથ આપશે, સહકાર આપશે અને તમારા જીવનમાં કોઈ દુઃખ નહીં આવે અને લક્ષ્મી બી તમારો વાસ કરશે તમારી પાસે. આજના માણસો, આજની બેન દીકરીઓ ઘણી ખબર છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ મંદિરે જાય અને કોઈ જગ્યાએ પૂછશે તો એવું કહેશે પોણિયારે દીવો કરો. ઘણી બેન દીકરી, ઘણા પુરુષો પૂર્વજનો હોય તો પૂર્વજનો હોય તો એ દીવો પોણિયારે કરશે. કોઈ પણ દેવી દેવતાનો હોય દીવો તો પોણિયારે કરે. પોણિયારે ચમ કરે છે એ તો પૂછો ભાઈ. એ એવું કહેવાય કે પોણિયારું પવિત્ર કહેવાય, પોણિયારું પવિત્ર કહેવાય. એ પવિત્ર હોય એ જગ્યાએ દેવના દીવા થાય, પણ આજનું પોણિયારું કોઈ પવિત્ર ખરું ભાઈ?
માડીના.
એ આજનું પોણિયારું પવિત્ર ના હોય અને આજના પોણિયારે આજના પોણિયારે આજના પોણિયારે આજનું રસોડું હોય અને રસોડામાં આજ રાહતે ને હાથે રસોઈ બનાવતા હોય, શું એન દેવ શું અભડછેટ ના પડે? શું રહોડામાં લક્ષ્મીનો વાસ ના હોય? શું પોણિયારે લક્ષ્મીનો વાસ ના હોય? શું ઘરમાં તમારા લક્ષ્મીનો વાસ ના હોય? તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ હોય, તમારા રસોડે હોય, તમારા પાણીના પોણિયારે હોય. કોઈ પણ દીવો બધી જગ્યાએ ના કરાય ઘરમાં તો, પણ પોણિયારે તો કરાય કરાય ને કરાય. આવી લોકોની માન્યતા હોય. એનું કારણ છે કે પોણિયારું પવિત્ર હોય. પણ આજની બેન દીકરીએ પોણિયારું પવિત્ર રાખ્યું નથી. આજ તમે ગમે તેવા દીવા કરો પણ પોણિયારે લેખે લે ક્યાં ભાઈ? આજે ગમે તેટલા દીવા કરો પણ એ લેખે લે નહીં અને લેખે લેતા નહીં. અને એવું કહેતા હોય કે અમે પૂર્વજનો દીવો બાર મહિનાથી કરીશ, પણ બાર મહિનેથી તમે દીવો કરતા હોય, તમારો પૂર્વજનો વાસ ના હોય, એનું કારણ હોય કે પોણિયારે ધર્મ પાડ્યો ના હોય, રસોઈ બનાવતા હોય એ વખતે પોણી પોણી લેતા હોય, જાતે પોણી લેતા હોય. અરે તમે તો ધર્મ ના પાડો, પણ તમારા તમારા ઘરના સભ્યો બીજા હોય એને તમે અવરોધરૂપ થશો ધર્મ પાડવામાં. હોય ભાઈ, ઘરમાં એક જણ ભક્તિ કરતું હોય તે છતાંય મજબૂરીના કારણે એને ખાવું પડે. ડોહા ડોશી સાસુ સસરા કદાચ ભક્તિ કરતા હોય અને એ ભક્તિ કરતા હોય, વહુ કદાચ રોધીને આલતી હોય અને એ ધર્મ પાડતી ના હોય, સાસુ સસરાની મજબૂરીમાં ખાવું પડતું હોય અને ધર્મ પડે ના કહેવાય. અને એ ધર્મ ના પડે એટલે ભગવાન સાથ ના આપે, લક્ષ્મી સાથ ના આપે અને ધરતીનો ધણી કાળુનો નાગ એવો નાગદેવ જેનો ગોગો મહારાજ કહેવાય એ સાથ ના આપે. તારા તમારા ધર્મ ઘટી ગયા, તમારા ધર્મ ઘટી ગયા, એ દાડથી સત ઘટી ગયા અને એ સત ઘટ્યા ત્યારથી દુઃખના દાડા ચાલુ થયા અને એ દુઃખ આજ દુઃખ તમને વધારે વધારે લઈ જા દીકરા હો.
ધીરે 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 દુઃખના દાડા વધતા જા રાવત, દુઃખના દાડા વધતા જા, ઘટ્યા નહીં. જેમ કે તમે ધર્મ પાડ્યા નહીં અને તમે કળિયુગના હાડે હાડે અડ્યા, કળિયુગના હારે હારે અડ્યા અને ધર્મને ભૂલી ગયા, એટલે કળિયુગ આદર વધી ગયું. અને આજ મોબાઈલના જમાના આયા, આજ ધર્મની ખબર નહીં. એ ભાઈ ધર્મને મર્યાદાની ખબર નહીં. માથે ઓઢણી રાખીએ, માથડે માથે પલ્લું રાખીએ, એ એ એવો તો દુપટ્ટો બાંધવો, એ દુપટ્ટો મોઢે બાંધવો નહીં. ચમ કે તમારી સાચી ઓળખ તમારા ચહેરાથી થાય અને તમે ચહેરા કોનાથી છુપાવો? આજે એક ધર્મના સાનિધ્યમાં આયા, એક દેવના સાનિધ્યમાં આયા હોય, એ ભાઈ આવો દુપટ્ટો બાંધીએ નહીં, તમારી સાચી ઓળખ છુપાઈએ નહીં. એ એ રાવત, એ મુરજી, એ પ્રોફેસર, દુપટ્ટા બાંધવા, મોઢા બાંધવા
આમાં.
આમાં આમાં
એ તો તમારી ઓળખ છુપાવે. એ ઓળખ તો કોણ છુપાવે? કે ચોર હોય એ છુપાવે.
સાચું માં.
એ તમે ચોર નથી, તમે મોઢા બોધી મારા સાનિધ્યમાં આવું નહીં.
આમાં
મારું સાનિધ્ય એકદમ ચોખ્ખું ચોખ્ખું ને ચોખ્ખું. અહીંયા કોઈ ચોરી ચોરી ચોરીને સાથ આપે નહીં. એ અહીંયા કોઈ અધર્મીને સાથ આપવામાં તૈયાર નથી. એક ધર્મનું પાલન કરજો અને મારા કદાચ શબ્દો ગમે તો દિમાગમાં ઉતારી અને અમલ કરજો. તમારા ઘરમાં, તમારા સભ્યોમાં, તમારા જીવનમાં કોઈ દુઃખ નહીં આવે દીકરા. હું ફલબેન માતા આવું છું દીકરા.
મારી.
ધર્મ અને મર્યાદા, મોટાની મર્યાદા રાખજો.
આમાં
તમારા વડીલ સસરા હોય, સાસુ, એની મર્યાદા રાખજો. જગતના મંદિરમાં મંદિરમાં મંદિરે મંદિરે ભટકવાની જરૂર નહીં પડે હો.
આમાં
મા બાપના સાસુ સસરાના નિહાકા લીધા હોય અને એ નિહાકા લઈ અને સાસુ સસરા હરખું ખાવા ના આલ્યું હોય અને હરખું રહેવા ના બતાવ્યું હોય, હરખા ખાટલા પાથરી ના આલ્યા હોય, એ એની કોઈ સેવા ના કરી હોય. સેવા એટલે અગરબત્તીની જરૂર નથી મા બાપની, સાસુ સસરાને અગરબત્તીની જરૂર નથી. એના કીધામાં રહો અને એ કે એમ કરો, તમને વાલા લાગશે. કદાચ તમારો દીકરો, તમારી વસ્તી નાનો દીકરો હોય, મોટો દીકરો હોય, તમારા કીધામાં ના હોય તો તમને કેટલું માઠું લાગે, કેટલું દુઃખ લાગે એ તમારા આત્માને પૂછજો.
સાચું માં.
એટલે તમને તમને ખબર પડી જશે કે મા બાપનું મૂલ કેટલું કહેવાય, સાસુ સસરાનું મહત્વ કેટલું કહેવાય.
આમાં
સાસુ સસરાનું મહત્વ રાખજો દીકરી. અને તમારા કદાચ તમારા મા બાપ હોય અને એ મા બાપનું મહત્વ રાખજો. અને મા બાપનું મહત્વ આ છે, જ્યાં સુધી હશે કે જ્યાં સુધી તમે કુંવારી છો, તમારા લગ્ન નહીં થયા હોય ત્યાં સુધી ત્યાં સુધી મા બાપનો હક લાગશે. અને કદાચ તમારા લગ્ન થઈ જાય, ચોરીના ચાર ફેરા ફરો, અગ્નિ સાક્ષી અગ્નિ સાક્ષી ફરેલા હશે, તો એ અગ્નિ સાક્ષી તમારી મૂર્તિ અગ્નિ સાક્ષી લગ્ન થયેલા ભગવાનના ઘેર લેખે લખાશે. અને એ સાચા ધાર્મિક ધર્મથી અને નિયમથી મર્યાદિત એ લગ્ન ગણાશે. એમાં સાથ ભગવાન આપશે અને હારા સંસ્કારી સજ્જન માણસો બી આપશે અને વડીલો બી આદર કરશે. આવા કદાચ અગ્નિ સાક્ષી લગ્ન કરેલા હશે અને પાંચ પચીસ માણસ અને તમારા મા બાપના આશીર્વાદથી, તમારા મા બાપના ઠૂંઠામાંથી જો કદાચ લગ્ન ગ્રંથિ જોડાયેલા હશે અને લગ્ન કદાચ કરેલા હશે તો તમારા મા બાપના આશીર્વાદ હશે તો દુનિયાની દુનિયાની શક્તિ કે દુનિયાની કદાચ કોઈ વિદ્યા હોય કે દુનિયાના શ્રાપ હોય, પણ કદાચ તમારા મા બાપના આશીર્વાદ હશે તો એને કોઈ ટાળી નહીં શકે દીકરા. હું સોલવી માતા આવું છું. હા, મા બાપના આશીર્વાદ લેતા શીખજો. અને કદાચ બાયું હોય એ હાહુ હાહરાના સાસુ સસરાના આશીર્વાદ લેતા શીખજો હો, નહીતર તમારી વસ્તી એવી પાકશે એ દાડે તમે ગમે તે જગ્યા હોદશો, માતા મહાદેવ મંદિરે ભટકશો, પણ એ દિવસે તમે ક્યાંય ના બચ્યા નહીં હોય, તમને કોઈ બચાવનાર બી નહીં હોય દીકરા હો. એટલે સાસુ સસરા એનો આદર કરી મૌન રાખજો, ધર્મ પાળજો અને મર્યાદા ઓઢણીની સો ટકા રાખજો. એ ઘૂમટો કાઢી નાખો તો કોઈ નહીં, પણ કદાચ માથે કપાળ ઢોકશો ને તો મોટી મર્યાદા કહેવાશે. એ પણ જોડે ચીટિંગ ના કરી લ્યો રાવત, ઘણ જોડે ચીટિંગ ના કરી લ્યો કે લાય સાતી સાતી હોમીન ઓઢીએ, પણ લાય પાતરું ગયણા જેવું ઓઢીએ તો બધું દેખાય. એ ભાઈ મોઢું ચહેરો ના દેખાય, ચહેરો ના દેખાય, મોઢું ના દેખાય, એમને મર્યાદા કહેવાય. આજ હું માતા ચોવીસ કલાક, બાર કલાક, આઠ કલાક, દસ કલાક, જેટલા કલાક થાય તે છતાંય એ ભાઈ તે છતાંય મારી ચૂંટણી હલવા ના દઉં. ચમકો મર્યાદિત માતા છું હું. મર્યાદા ખુદ દેવ રાખતા હોય, મર્યાદા ખુદ દેવ રાખતા તો તમે તો એક પામર એક પામર આદમી છો, એક પામર માનવ છો તમે. મેં જે શક્તિ એ મેં જે શક્તિ રાવત, અને એ શક્તિ કદાચ તમારી પાસે બેઠી હોય, તમારી શક્તિ એ શક્તિ તમારી પાસે હોમે હોય અને એ શક્તિની મર્યાદા તમારે રાખવી હોય તો એ મર્યાદા રાખો. કોઈ પણ શક્તિ હોય, તમારા ઘેર હોય કે રસ્તામાં હોય કે અહીંયા હોય, કોઈ પણ શક્તિનો આદર અને મોન રાખશો અને કદાચ ભાવ રાખશો અને મર્યાદા રાખશો તો એ શક્તિના આશીર્વાદ સો ટકા મળશે. હે ભાઈ, પણ આશીર્વાદ લેવા અને આશીર્વાદ પાડવા, એ આશીર્વાદ લેવા લાયક થાવ તો આશીર્વાદ જરૂર મળે, પણ મર્યાદા કોઈ રાખી ના હોય અને શ્રદ્ધા અંદર વિશ્વાસી પેદા ના થયો હોય તો આશીર્વાદ મફતમાં ક્યાંય મળે નહીં દીકરા હો. જરૂર કહું છું, મર્યાદા મર્યાદા મર્યાદા. મોટો મોભો હોય તો મર્યાદા, મર્યાદા રાખશો તો બધું મળશે દીકરા હો. ક્યાંય ભટકવાની જરૂર નહીં પડે. તમારા ઘેર જ આશીર્વાદ મળશે, તમારા સાસુ સસરા, તમારા મા બાપ. ભલે રામ રામ, ભલે
હા માડી.
આ શું કહેવાય?
ફોટો
કોનો?
ઢબુડીમાંનો.
ભલે આ બાજુમાં ભલે
માડી.
આ
ઢબુડીમાં હા માડી સ્ટીકર માડી ગાડીના.
આ
આ ટુ વ્હીલર ફોર વ્હીલર પર લગાવવાના સ્ટીકર માડી, ગાડી પર લગાવવાના.
હા, આ ચો લગાવવાના
આ ઘરે આપણે ઘરે કોઈ જગ્યાએ, હા કોઈ પણ જગ્યાએ.
કોઈ પણ જગ્યાએ. ભલે. આ ચમલાયા જેને જોઈતા હોય એને આપવા માટે.
આમાં
માટે મારી
એ જો
આમાં આમાં
જોતા એને આપવા માટે.
જો
આમાં
એ એ બધી જગ્યાએ દોરા આલું, દોરા દોરા દોરા.
આમાં.